જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગ અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી આપણે ફરી પછી રજા પછી પાછા ભેવામાં આવી ગયા છીએ. કાલમાં આપણે સારોલું ભરવા જવાની રજા રાખી દીધી છે, પછી કે ભેહું લઈને આવ્યા નહોતા ને આજ પાછા ફરી પાછા આવી ગયા છે. ને આ બધું બે દી પહેલાં આખું બધું ભર્યું હતું, બે દિન અંદર હવે આ સાફ થઈ ગયું ને આ મોટું નેરું છે કે નહીં એ બધું સાફ થઈ ગયું. હવે હવે પાણી સુકાઈ ગયું છે. આમાં જો કે ઘટેની સર્વની લીલ જામી ગયેલી છે કે પાણીને એવું હતું કે નહીં, એમ લીલું ઘાસ જે ખૂબ બધું. કાલમાં સારોલું ભરીને એમાં શરદી થઈ ગઈ છે થોડી. આ ભેહું બીજું ત્રણ તરહ્યું છે કે નહીં અહીંયા નાખતા કે નહીં, એટલે અહીંયા ઘડીક આડો ઊભું રહેવું પડે કે નક્કી ન કે આમ નીકળી જાય. હવે પાણી જરીખી છે નહીં, હવે હવે સુકાઈ ગયું. આપણે ઠેઠ અંદર જઈને જોઈએ હવે કે પાણી પાણી છે નહીં. અડી જ આમ ઓલા સાંયે પણ હેઠે ઊભી ડેમના કાંઠે અને આપણે મારી દઈએ ને એટલે પછી ઉપર વી દે, નકર અહીંયા કાંઈ ખણીઓ બણીઓ નાખેલ હતું કે નહીં બધું તણાઈ ગયું, નકર અહીંયા નાખી દઈએ ને એટલે બળીતરી બીક નહીં કે અહીંયા થોડીક આમ ઉપર મારી દઈએ કે નહીં તો વાંધો ન આવે. એવું અડી ગયું આમ ઓલા આપણે ઊભી જરાક બતાવી જ દે. જરૂરી અડી ગયું ના ઊભ્યું છે ના એ ડેમે હવે હવે સુકાઈ ગયું છે. ગારો ગારો નથી રહ્યો, હવે ગારો સુકાઈ ગયો છે. અને થોડીક આપણે આ ઢોરે ચડાવી દઈએ કે પછી વાંધો નહીં. આવી રીતનું લોકેશન છે સવાર સવારમાં. આમ બધે સરવાનું સારું છે, પણ અહીંયા આમ ગરી દેવાની બીક લાગે કે નહીં એટલે તો ઘડીક કહી દઉં કે સરતા જ થા ડરે રહી. હવે આમ કાઢી લઈ ઉપર. ઓલી તો પાડી ત્યાં આપણે કે સીંડું ખુલી ગયેલું છે કે નહીં સડવાનો વિચાર લાગે છે. હવે બહુ ખાસ કે એવું સરવાનું રહ્યું નથી ને ભેહું આખો દી રાખી કે નહીં ટાઈમ કે બરાબર કાઢતી ને, પણ થોડાક દી બકાડી એવાના કુંડી મુંડી ભરાઈ છે કે નહીં ત્યાં સુધી રાખી, નગર પછી બંધ કરી દે. આ તળી અંદર હવે ઓછું આવેલું છે કે નહીં હમણાં કીધું નહીં એટલે સરવાનું સારું જામી ગયું છે. આસપાસ સવારમાં ઝાકળ આવ્યો હશે ને એટલે એમાં થોડીક ગરમી છે. આ ખાડો છે કે નહીં એટલે થોડીક લાગે એવું મને લાગે, ગ્રામ તો કંઈ છે નહીં, એટલે પાણીના લીધેથી આપણે વહી આવ્યું, બીજા બધા તો નથી આવ્યા. કંઈ ઘટે નહીં કે નહીં એવું બધું વ્યૂ આવે છે અહીંથી, લીલું સમ જેખું.
હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ રે, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, અઢી વાગી જશે ને આપણી ભેહું જાય ફરી પછી આજે લીમડે બેહાડી દીધી છે. કુંડી બુંડી કાંઈ ઘટે નહીં એવું ભરી લીધું છે ને બે વખત કુંડી ભરી લીધી છે. હવે અત્યારે પાછી એક વખત અધૂરી થઈ ગઈ છે, આગળ એ પછી શરૂ કરીને કરી દઈએ. એક ને બે બેસી ગયા છે, ત્રણથી ચાર ઓલા આપણે ખાખરા હેઠે બેસી ગયા, બે અહીંયા બેઠા, બીજા બધા અહીંયા સરે છે ને કોઈ બેઠા છે ને એમ બધું છે. તો ઘણા સમય પછી પાછા આપણે આ વ્લોગની અંદર આ લોકેશન લીધું છે. હું તમારે આપણે કુંડી બાજુ જાય, કુંડી કેટલી ભરી છે. પવન આજે એવો ઉડે છે કે મારો અવાજ સરખો આવે કે નહીં આવતો એ ખબર ન પડતી. અહીંયા આમાં વાવેલા છે સીણા ને એવું વાવી દીધેલ છે બધા. એમાં એક વખત પાઈ દીધું છે ને બીજવાણી રહી, બીજવાણી છે અત્યારે હાલ. આમાં પાણી ખૂટવા મળ્યું છે હવે. કાલ ચાર વાગે ખૂટી ગયું હતું, આજ ઉપરથી લઈને આ એક આકડી પીતા ચાર કેરા બાકી રહે ને ત્યાં આસપાસ ખૂટી ગયું છે. કુંડી કંઈક આપણે અહીંયા એટલી આવી ભરી છે, એટલે હવે આપણે જરીક વેસ્ટ પાણી ન થતું. ચારે ભરાઈ રહી કે નહીં, એટલે એક જણા ઓલા પણ ઉપર ટાટા ને કાંઈ ભરાઈ રહી કે નહીં એટલે તરત બેન કરાવી દે, ટીપી પાણી આપણે હેઠું જવા નથી દેતા. નકર તે આપણે એકલા હતા કે નહીં તે શરૂ કરીને બેન કરવા જતા, અહીંથી ઓલા પણ સુધી પાણી પૂગી જતું. હવે આપણે કંઈ જવા દેતા નથી, કારણ કે અહીંયા શીણાને એવું વાવેલું છે કે નહીં, એટલે કે બધાને શીણા વાવેલું છે ને શીણા દેખાઈ ગયા છે કે જે પહેલાં પાણી પી ગયેલા છે કે નહીં, પછી પછી મોટર બળી ગઈ હતી એટલે નહોતા પીતા. આની અંદર આ ચાર કેરા બાકી રહી ગયા છે, અહીંથી લઈને અહીંયા સુધી પી ગયું. વસાળે ઓલી લીમડી છે કે નહીં ના સુધી ધોરીયો છે, એના બીજા ચાર કેરા હેર્યું તો આસપાસ ખૂટી ગયું. કાલ ઠેઠ ચાર વાગે પીજું પૂજ્યું ખૂટ્યું હતું, આજ એક દોઢ વાગે ખૂટી ગયું છે. સવારમાં કેટલા વાગે શરૂ કરી કોને ખબર. પીધું ખાલી અહીંથી લઈને આટલું પીધું છે. અહીંયા આપણી કુંડી છે, આમ જે ઊભી છે ને બે ત્રણ નીચે નીચે ભાગે છે. આપણે બે બે ત્રણ મલ બેસી ગયા છે. આ બીજા બધા બેસતા નથી, એ કે ઊભા રહે, એમને બેસવાનું ઓછું છે એને બધા એને. આજે હવે હેઠે કાંઈ છે નહીં ને એટલે આપણે અહીં માથે ચડાવીશું. પિતારાની અંદર સારું થોડુંક છે કે એમ એને કે બહુ સારું તો નહીં, પણ આમ લીલ છે થોડી ઘણી જામી ગયેલી લીલ છે ઝાડવાની હેઠે ને એમ થાય. એ પછી બેસી ગયું છે. આમ બે ઘેરા આમ નખા નખા ના ઓલી ચાર ને આ બે એ ના બેઠી ને બીજું બીજું અહીંયા બેઠી છે. અને આ થોડોક લીમડો કાપી નાખ્યો કે નહીં બે ત્રણ ડાળા, અહીંયા નથી એક ઓલા પણ મોટો ડાળો પીડ્યો, એને ખૂટા કરવા હાટું કાપી નાખ્યું ને એમાં થોડુંક સાયાનું મોળું પડી ગયું છે. જે કાંઈ અહીંથી મોટી જબરી ધબકાવી નાખી, થોડુંક વધારે ઓલું થયું છે, નકર તો કે આ એટલે બધા અહીંયા આવે કે ત્યાં તરીકો નહોતો આવતો. તો કાપી નાખી, હું અહીં હતો ને કાપી નાખી તે, નકર તો કાપવા ન દે. ચાલો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ જોઈએ, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, ચાર ને પિસ્તાલીસ થઈ છે અને ફોન હવે મોઢાની પાસે રાખીને બોલવું પડે છે, કારણ કે પવન જ એવડો છે ને કે સમજાશે નહીં. જોઈ લે, તોય મારો અવાજ સરખો આવતો. આ તો એટલી હેઠી સરે છે ના, એટલી ના સ્પ્રેને ચડાવી છે, આની અંદર સરવાનું છે બહુ સારું. એટલે ઘણા દિવસો પછી ફરી પાછા આજે ભીતારા સર કરાવવું છે. કોને ખબર હું આમાં એટલા બધા પાણકા નથી કે તોય તે એવું છે ને. જોઈ લે, થોડોક ઉપરથી ગાંડી ગીરનો વ્યૂ. આ બધું સૂર્ય તે તો દેખે કે નહીં, એટલે ન હરખોમાં પડે કે નહીં, એટલે ન થાય. આ અંદર રાતડ છે કે ઘટે નહીં એવું. બે ત્રણ આમ પાછી એક પાછી ફરી ગઈ અને બધીને રાખવી કે જે કામ ફરી ગઈ ને આ એટલે આગળ આપણે ખ્યાલ એકલી પાછી ફરે ને તો બીક નહીં રાખવાની, કારણ કે એકલી ન થાય. આની અંદર સોટી ગઈ, એમાં સરવાનું જ એવું છે. જો જો આની અંદર ઓછું સડત્યું સડત્યું એટલે સારું છે સરવાનું. જો જો સખત આડો રહેવું પડે ને ત્યાં અહીંયા સરે, નકરી હેઠી ઉતરી જાય છે, એવું થાય છે. આ એટલે જ ન સડી પછી એને સરવા દીધી, અડધા પેટાળે ને આને ઉપર ચડાવીએ અને જોઈ લે કેવું સરવાનું છે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ રે, ફરી પાછા મળીએ.